નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર.
વિવેકભાઈ બારોટ નાના હતા, તેઓ પણ ખૂબ ગરીબીમાંથી ઉછરી રહ્યા છે. તેઓએ પણ બાળપણ જોયું છે. એક વિચાર આવ્યો કે હું પણ વડોદરા ખાતે બારોટ સમાજ અને અન્ય સમાજના લોકોને જે જરૂરિયાતમંદ હોય એવા નાના બાળકો માટે સ્કૂલને લગતી વિવિધ સુવિધાઓ ઉપલબ્ધ કરવામાં આવે છે, જેથી વિદ્યાર્થીઓ માટે સારા ભવિષ્યનું શિક્ષણ મળે તે હેતુથી આ કાર્યક્રમ કરવામાં આવે છે, જેમાં આ વર્ષે 51થી વધુ વિદ્યાર્થીઓને વિવિધ વસ્તુનું વિતરણ કરવામાં આવ્યું.
આ સેવા કરવાનો મેઇન ઉદ્દેશ તો આમ તો ઘણા સમયથી આ સેવા કરવી હતી મારે, અને આનો ઉદ્દેશ પણ એટલે આવ્યો કારણ કે હું જ્યારે બાળપણમાં નાનો હતો ત્યારે જ્યારે ભણ્યો ત્યારે કેવી રીતે ભણ્યો મને ખબર છે કે મને દફતરના પણ ફાંફા હતા અને એક દફતર પણ નહોતું મળતું. જ્યારે મને કોઈક દફતર આપી જાય એ દફતર હું વાપરતો હતો, અને અત્યારે મને એવું થયું કે મારી પાસે કંઈક છે તો હું કોઈકની પાછળ કંઈક આપી શકું અને કંઈક કરી શકું શિક્ષણ માટે. એટલે મને આ ઉમદા વિચાર આવ્યો. તેથી હું લગભગ આ વર્ષે 51થી વધુ દીકરા દીકરીઓને સ્કૂલ બેગ અને સ્કૂલનું કીટનું વિતરણ કર્યું છે.
આવનારા દિવસોમાં ચોમાસું છે, ઠંડી છે, તો એવું કંઈક શું વિચારણા કોઈ કરવાના છો કે કશું આપવા?
ચોક્કસ એવી કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિ હશે ને કંઈક હશે તો આપણે ચોક્કસ એ બાબતે વિચાર કરીશું.
આપણો સંપર્ક કઈ રીતના કરી શકે કોઈ જરૂરિયાત?
કોઈ આવી જરૂરિયાતમંદ વ્યક્તિ હોય, એકદમ નીડી હોય કે જેને સ્કૂલ બેગને અને નોટબુક્સને એની જરૂર હોય તો મારો નંબર છે 9714146843. આની પર મને સંપર્ક કરે અને 2થી 3 દિવસમાં આપણે એને અરેન્જમેન્ટ કરીને એના ઘરે પહોંચતું કરીશું. વિવેક બારોટ, વડોદરા.
Subscribe now and press the bell icon. Never miss an update.